gujaratમાં એર ઇન્ડિયાની સેવાઓ સંબંધિત સમસ્યાઓ ઓછી થવાનું નામ નથી લઈ રહી, ત્યારે રાજકોટથી મુંબઈ જતી એર ઇન્ડિયાની ફ્લાઇટ AI 659688 અચાનક રદ થતાં મુસાફરોને ભારે હાલાકીનો સામનો કરવો પડી રહ્યો છે. ત્યારે આ ફ્લાઇટ ઓપરેશનલ કારણોસર છેલ્લી ઘડીએ રદ કરવામાં આવી રહી હતી. ત્યારે આવી ઘટનાઓ gujaratમાં છેલ્લા કેટલાક સમયથી સતત બની રહી છે, જેના કારણે મુસાફરોમાં નારાજગી વધી રહી છે. ત્યારે કયા કારણોસર એર ઇન્ડિયા ફ્લાઇટને રદ કરવામાં આવી રહી છે, શું છે સમગ્ર મામલો, આપણે વિગતે વાત કરીએ.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.
નમસ્કાર, હું આપની સાથે પ્રિયા નાયક, આપનું Navajivan Newsમાં સ્વાગત છે. 12 જૂનના રોજ અમદાવાદમાં બનેલી એર ઇન્ડિયા પ્લેન ક્રેશની ઘટના gujarat માટે અત્યંત ગોઝારી સાબિત થઈ છે. ત્યારે લંડન જતું એર ઇન્ડિયાનું વિમાન ઉડાન ભર્યાના થોડા ક્ષણોમાં શહેર મેઘાણીનગર જેવા ગીચ વસ્તીવાળા વિસ્તારમાં દુર્ઘટનાગ્રસ્ત થયું હતું. ત્યારે આ અકસ્માતમાં 242 મુસાફરો અને ક્રૂ મેમ્બરોમાંથી માત્ર એક જ વ્યક્તિનો બચાવ થયો હતો, ત્યારે બાકીના તમામના મોત નીપજ્યા હતા. તેમજ આ દુર્ઘટનામાં સ્થાનિક રહેવાસી પણ દુર્ઘટનાનો ભોગ બની ગયા હતા. ત્યારે આ દુઃખદ ઘટનામાં gujaratના રાજકારણના દિગ્ગજ નેતા અને ભૂતપૂર્વ મુખ્યમંત્રી વિજય રૂપાણીનું પણ નિધન થયું હતું, જે રાજ્ય માટે મોટી ક્ષતિ સાબિત થઈ છે. ત્યારે હાલમાં પણ મૃતકોના ડીએનએ મેચ કરવાની પ્રક્રિયા ચાલુ છે, જે આ ઘટનાની ગંભીરતા દર્શાવે છે. ત્યારે અમદાવાદના પ્લેન ક્રેશ બાદ એર ઇન્ડિયાની ફ્લાઇટમાં વારંવાર ટેકનિકલ ખામીઓ અને ઓપરેશનલ સમસ્યાઓ જોવા મળી રહી છે, જેના લીધે છેલ્લા કેટલાક મહિનામાં રાજ્યમાં 5થી 6 ફ્લાઇટો રદ કરવામાં આવી ચૂકી છે, જેમાં આંતરરાષ્ટ્રીય અને રાષ્ટ્રીય બંને પ્રકારની ઉડાનો સામેલ છે. ત્યારે આવી સ્થિતિને કારણે મુસાફરોને મોટી અસુવિધાઓનો સામનો કરવો પડી રહ્યો છે અને એર ઇન્ડિયાની સેવાઓ પર સવાલો ઊભા કરવામાં આવી રહ્યા છે. ત્યારે rajkot mumbai ફ્લાઇટના રદ થવાથી મુસાફરો એરપોર્ટ પર ફસાઈ ગયા હતા, જેના લીધે મુસાફરોને તેમની મહત્વપૂર્ણ મીટિંગ્સ અને પરીક્ષાઓ કે અન્ય કામકાજ માટે મોડું થઈ રહ્યું હતું અને air india દ્વારા મુસાફરોને વૈકલ્પિક વ્યવસ્થા અથવા રિફંડની ઓફર પણ કરવામાં આવી હોવાનું જાણ થઈ રહી છે. પરંતુ વારંવાર બનતી આ ઘટનાઓથી મુસાફરોમાં નિરાશા વધી રહી છે. ત્યારે gujaratમાં એર ઇન્ડિયાની આ સમસ્યાઓને કારણે એવિએશન સેક્ટરમાં સુવિધાની માંગ ઉઠી રહી છે. તેમજ નિષ્ણાંતોનું માનવું છે કે ટેકનિકલ ખામીઓ અને ઓપરેશનલ મુશ્કેલીઓ દૂર કરવા માટે એર ઇન્ડિયાએ ઝડપથી નક્કર પગલાં લેવા જોઈએ, જેથી મુસાફરોનો વિશ્વાસ પુનઃસ્થાપિત થઈ શકે. તેમજ આ ઘટનાઓ gujaratના નાગરિકો માટે ચિંતાનો વિષય બની રહી છે. ત્યારે ભવિષ્યમાં આવી દુર્ઘટનાઓ અને સેવામાં વિક્ષેપ ટાળવા માટે air india અને સંબંધિત સત્તાધિકારીઓ ગંભીરતાથી પગલાં લે તેવી જરૂર છે.
ત્યારે આપનું આ દુર્ઘટના અંગે શું કહેવું છે? અમને કમેન્ટ બોક્સમાં આપના મંતવ્યો જરૂરથી જણાવજો અને આવા વધુ સમાચાર માટે જોડાયેલા રહો Navajivan News સાથે. તેમજ વિડીયોને લાઇક, શેર, સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.